અમદાવાદના ઇસરોમાં આગની ઘટના. ફાયર વિભાગની ચાર ગાડીઓ ઘટના સ્થળ પર. આગ લાગવા પાછળનું કારણ હજુ પણ અકબંધ છે. આગને કારણે કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર વિભાગની જે ચાર ગાડીઓ છે તે ઘટના સ્થળ પર છે. આગ પર કાબુ મેળવવાના જે પ્રયાસ હતા તે હાથ ધરવામાં આવ્યા. અંદર જે તમામ માલ સામાન હતો તે બળીને ખાખ થયો છે, ભડથું થયો છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. કયા કારણોસર આગ લાગી હતી તે હજી સુધી કોઈ માહિતી સામે નથી આવી. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ABP Asmita ની સ્ક્રીન પર પણ આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે આગ લાગી હતી તેમાં તમામ જે માલ સામાન છે તે માલ સામાન બળીને ખાખ થયો છે. ફાયર વિભાગની ચાર ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી, જેઓએ પાણીનો મારો ચલાવી ફોગિંગ કરી આગ પર કાબુ મેળવ્યો છે. અમદાવાદના ઇસરોમાં આગની ઘટના. ફાયર વિભાગની ચાર ગાડીઓ ઘટના સ્થળ પર. આગ લાગવા પાછળનું કારણ હજુ પણ અકબંધ છે. આગને કારણે કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર વિભાગની જે ચાર ગાડીઓ છે તે ઘટના સ્થળ પર છે.